જામનગરમાં પણ આઈએમએના તબીબોએ એલોપેથી હોસ્પિટલો સવારે છ થી સાંજના છ વાગ્યા સુધી બાર કલાક માટે બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. આયુર્વેદમાં તબીબોને સર્જરીની મંજૂરીનો વિરોધ દર્શાવવા માટે તેઓ હડતાળમાં જોડાયા છે. જામનગરમાં આજે હોસ્પિટલના એલોપેથીમાં સોથી પણ વધુ હોસ્પિટલોએ ઇમરજન્સી સિવાયની તમામ સારવાર બંધ રાખી છે, ત્યારે પાંચસો પચાસથી પણ વધુ આઈએમએના તબીબો આજે આ એક દિવસની હડતાલમાં જોડાયા છે અને ખાસ કરીને જે રીતે આયુર્વેદના તબીબોને સર્જરીની મંજૂરી આપવામાં આવી છે તેનો ભારે આક્રોશ સાથે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે.
આઈએમએ દ્વારા મિક્ઝોપેથી એટલે આયુર્વેદ અને જે એલોપેથી એનું જે સરકાર સરકાર દ્વારા જે મિક્સિંગ કરવામાં આવ્યું છે અને આયુર્વેદ તબીબોને જે સર્જરી કરવાની છૂટ આપી છે, જે એ લોકો ભણ્યા નથી, તેનો વિરોધ કરવા માટે આજે આઈએમએ દ્વારા દેશવ્યાપી હડતાલ સવારે છ થી સાંજે છ સુધી એક એલાન કરવામાં આવ્યું છે અને જેમાં કોઈ પણ ઇમરજન્સી સેવા અને કોવિડ રિલેટેડ સેવાઓને અસર ન થાય તેવી રીતે દર્દીઓની સંભાળ રાખી અને આ એક વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. આ વસ્તુમાં કોઈ આયુર્વેદ તબીબોનો વિરોધ નથી, આયુર્વેદ તબીબો પણ અમારા ભાઈઓ છે, પરંતુ આવા નિર્ણયોથી એવું લાગે છે કે હવે દેશમાં આયુર્વેદ કોલેજ અને મેડિકલ કોલેજ એ બંને એક સરખા થઈ ગયા, તો પછી બે અલગ રાખવાની જરૂર શું છે?
એકચ્યુઅલી આજે જે આઈએમએ ડૉક્ટર્સ દ્વારા સ્ટ્રાઇકનું એલાન આપવામાં આવ્યું છે, જે સીસીઆઈએમ દ્વારા સિલેબસમાં જે હતું એને એનું જ એમણે ડિક્લેર કર્યું છે કે ભાઈ આટલી આટલી સર્જરી શીખવાડવામાં આવે છે ને એટલી સર્જરી કરવા એમને એન્ટાઇટલ કર્યા છે. એકચ્યુઅલી બે હજાર સોળમાં આ સિલેબસમાં ઇન્ક્લુડ થયેલું અને બે હજાર સોળથી એ લોકો શીખી જ રહ્યા છે અને કરી રહ્યા છે અને આ પહેલાં પણ સર્જરીઓ થતી હતી અને આ કોઈ વિશિષ્ટ કે ડેપ્થમાં સર્જરીઓ કે બધી જ સર્જરી કરે છે એવી વાત નથી. અમુક પ્રકારની સર્જરી જ ઇન્વોલ્વ કરવામાં આવી છે, ઇન્ક્લુડ કરવામાં આવી છે. એટલે મને કંઈ આમાં સમજાતું નથી કે આનો કંઈ વિરોધ થવો જોઈએ. આ ઉપરાંત આયુર્વેદમાં તો સર્જરીઓ વર્ષોથી વર્ણિત છે. સુશ્રુતને ફાધર ઓફ સર્જરી કીધા છે. બે હજાર વર્ષ પહેલાં પણ સુશ્રુતે જે સર્જરીનું વર્ણન કર્યું છે એ આજની તારીખે કોમ્પ્લેક્સ સર્જરીનું વર્ણન તમને સુશ્રુતમાં જોવા મળશે.